હે હાલો હાલો જાઈ બગદાણા ધામ.
છો કે લાઈનમાં બધા ટોપ છે એ મૂકેલા છે. પછી તમને આગળ આવો, આગળ તમને જો બતાવીએ કે 49મી પુણ્યતિથિનું ભવ્ય અતિ રસોડું છે એ બધું અહીંયા બને છે. તો
આવી જાવ રેડી જો એ હોય આવી જાવ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાપા સીતારામ. તો આપણે આવી ગયા હતા બગદાણા ધામ, તમને ખબર હશે. તો તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે ઘણી બધી સબ્જી એટલે કે ઘણી બધું બકાલું છે. તો એ બધું જો આપણે રસોડા વિભાગમાં આવી ગયા છે. તો આપણે તમને બગદાણાનું રસોડું એટલે કે અતિ ભવ્ય રસોડું તમને બતાવવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ રહેજો. તો તમને અંદર જઈએ અને કઈ રીતનું બધું બને છે અને શું શું બને છે એ તમને વિડીયોમાં જોડાઈ રહેજો તો તમને બતાવીશું. તો કઈ વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. ચાલો આપણે જઈએ અને તમને અંદર બતાવીએ રસોડું. લઈ લેજો. જોઈ શકો છો કે લાટ બધી જો કોથમરી છે, તો કોથમરી વગર તો સ્વાદ ન આવે. તો લાટ બધી કોથમરી છે અને આ બધું ભરેલું છે. તો જોઈ શકો છો ફ્રૂટ છે, બધું મરચાં છે અને આ બધા લીંબુ ને આખા બાસકા ભરેલા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે પ્રસાદ લીધી છે અને તમને જે ઓલા આપણે શેડમાં બધું બનાવતા હતા તે તમને લાઈવ લાડવા બનતા એ બધું બતાવતા. અને હવે અહીંયા શાક અને બધું સુધારેલું અને જે બધી કાલ 49મી પુણ્યતિથિનું ભવ્ય અતિ રસોડું છે એ બધું અહીંયા બને છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો તો તમને બતાવીએ અને કઈ રીતનું બને છે અને કેવી રીતે બને છે અને સેવાભાવી સંતો મહંતો બધા આવવાના છે, એનું ભવ્યથી અતિ ભવ્ય રસોડું છે અને જે સેવા મંડળ બધા સેવા કરે છે એ તમને વિડીયોના માધ્યમથી કન્ટિન્યુ બતાવવાનું છે. તો વિડીયોમાં જોડાઈ રહેજો. તો મિત્રો જુઓ અહીંયા એક મોટી કડાઈમાં દાળ બની રહી છે, તો તમે જોઈ શકો છો.
અને આ જો અહીંયા પણ ડાયા બની રહી છે, તો જોઈ શકો છો. બાપા સીતારામ.
બાપા સીતારામ.
દાદા બાપા સીતારામ.
બાપા સીતારામ.
ક્યાંનું મંડળ છે?
સાણાવાક્યા.
સાણક્યા.
મને તો બહુ શોખ છે, વહી જવાનું છે ને એટલે મેં ફોટા પડી ધારું.
છો કે આદુ છે, વાલોળ છે અને લીંબુ છે, એ બધું સુધારેલું કમ્પ્લીટ છે અને શાક બનવાનું પણ શરૂ છે. કારણ કે કાલનું તો રસોડાની વાત કરીએ ને તો કાલ તો રસોડું લાખો કરોડોની સંખ્યામાં ભક્તો પ્રસાદ લેવાના છે, તો બધું બનવાનું શરૂ છે. અને અત્યારે રાતનો સમય છે તો પણ બધા સેવા કરી રહ્યા છે. જુઓ, કારણ કે સેવા કરવાવાળાને કાંઈ ઉજાગરો પણ નડતો નથી. અને જો સેવા સરસ મજાની સેવા કર્યા છે. સેવા કરવા એટલે કે આ તો બધી બાપાની દયા કહેવાય.
થાકી જાવ તો કહેજો, થાકી જાવ તો કહેજો.
હાલો આવી જાઓ, રેડી જો ઈ હોય આવી જાઓ. તારને જવું દેવજી, તું એન પર રે. નહીં, હવે બીજાનો વારો આવવા દે.
વારો નથી આવતો.
પછી આન પર રાખી લેજો.
મારું કૂતરું નથી દેખાણું.
હે?
ઘડીક કમી દેખાય, તમે ઘડીક ખમો.
તો મિત્રો તમને ભવ્ય રસોડું બતાવ્યું અને સરસ મજાના બધા સેવા કરી રહ્યા હતા અને મંડળ અત્યારે એમ કહીને કટ્ટા મંડળ સેવા કરવા આવેલા છે. અને બસ આજનો વિડીયો એટલો જ હતો, એટલે કે હજી તો આપણે કાલ ભવ્યથી અતિભવ્ય શોભાયાત્રા નીકળવાની છે બાપાની, તો એ તમને જોજો. અને અત્યારે તમને રસોડું બતાવ્યું તો એ પણ બીજા ભાગમાં આવશે, એ વિડીયો પણ તમે જોશો. તો ચાલો બાપા સીતારામ. છે જો તમે જોઈ શકો. ને ધાબાના લાડવાના લાડ બધા ટોપ ભર્યા છે. જો તમે જોઈ શકો છો કે લાઈનમાં બધા ટોપ છે એ મૂકેલા છે. પછી તમને આગળ આવો, આગળ તમને જો બતાવીએ કે આ બધું ફ્રૂટ મળેલું છે. અને જુઓ તમે આ છે રીંગણા ને એવું બધું મળેલું છે, વટાણા છે, વટાણા દાણા કાઢેલા છે, જોઈ શકો છો.
હાલો, એનથી આગળ હાલીએ તો આ સાઈડ પણ મૂકેલું છે. જો તો આપણે ઉપર જઈએ અને તમને બતાવીએ. આ તેલના ડબ્બા બધા પડેલા છે, એ જોઈ શકો છો. આ પણ બધું જો અને દાળ બનવાનું શરૂ છે અને અહીંયા ભાતનું આંધણ મૂકેલું છે, જોઈ શકો છો. જોઈ શકો છો કે અહીંયા લાડવા તૈયાર થઈ ગયેલા છે અને આ સાઈડ બધા પડ્યું છે. જો તમે જોઈ શકો છો, ભાત ને એવું તૈયાર થઈ ગયેલું છે આ સાઈડ. આપણે ઓલી વખતે આવ્યા હતા 48મી પુણ્યતિથિએ, ત્યારે આ રીતની સુવિધા નથી. આ વખતે જો આ રીતની સુવિધા થઈ ગઈ છે કે ત્યારે આવી સુવિધા નથી, હવે સુવિધા વધતી જાય છે એમ પ્રમાણે આ રીતનું કરી નાખ્યું છે. અને હાલે કલ્પા કંઈક બોલો. બાપા સીતારામ.
બાપા સીતારામ. મિત્રો, તો અમે અત્યારે રાતના ભૂખ્યા છે એટલે પ્રસાદી લેવા આવી ગયા છે, કારણ કે આખી રાત પ્રસાદીનું ચાલુ જ રહેવાનું છે. ખૂબ સારી તૈયારી છે. તમને નાઇટનું ડેકોરેશન પણ બતાવ્યું, દર્શન પણ કરાવ્યા, રસોડું પણ બતાવ્યું. હવે અમે જમી લઈએ. જય બાપા.
નહીં નહીં. તો મિત્રો, તમને પહેલા રસોડું બતાવ્યું અને આ તમને કઈ રીતનું બધું આઈટમ બને છે એ તમને બતાવ્યું. અને કાલનો રસોડું તો ભવ્યથી અતિ ભવ્ય રસોડું થવાનું છે. અને બગદાણાની પ્રસાદી લીધી હોય તો કમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. અને તમને કાલની શોભાયાત્રા બતાવવાની છે, જોરદાર થવાની છે શોભાયાત્રા, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ રહેજો. મિત્રો, પ્રસાદ લેવા બેઠા છે. ક્યાંથી આવો?
થોડી.
થોડીથી આવે છે. અને તમારું નામ શું છે?
ગૌતમ.
ગૌતમભાઈ છે.
ગતો ભરવાડ. સાગર ભરવાડ ને અશ્વિન જાદવ.
અને પ્રસાદ ને પ્રસાદ લેવા બેઠા છે. કેવો પ્રસાદ કેમ લાગે આમ?
પ્રસાદ વ્યવસ્થિત હો.
એક નંબર. અને બાપા સીતારામ.
બાપા સીતારામ.